ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
માર્યા નથી ને કોઈ?
ના, માર્યા નથી, માર્યા નથી, માર્યા માર્યા નથી.
કોઈ કઈ હાથ અડાડ્યો નથી ને કોઈ? અરે ભાઈ, હાથ કોઈ અડાડ્યો નથી ને?
નકર ડેડો ને.
હા, બસ જો ને કઈ.
જો એને ઝેર પીને હરખાએ બધાયને લઈ લે હું.
એક એક
તમારી કસ્ટડી નથી, રહેવા દો. તમે બહાર રહ્યો અર્જુનભાઈ, બહાર રહ્યો, કસ્ટડી નથી, બહાર રહ્યો.
આ બસ બહાર ઉભા રહ્યો બધાય.
આ લોકોની કસ્ટડીમાં નથી અને જામીન ઉપર છોડી દીધો છે.
હાલો હાલો, અંદર હાલો.
ના ના, એવું સારવાર કરાવી લે. આગળ જાઓ, બહાર રહ્યો, બહાર રહ્યો, અંદર નહીં આવતા.
રેવા દ્યો, રેવા દ્યો બધા હટી જાઓ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પણ દિનેશભાઈ, તમે
બહાર રહ્યો, અંદર નહીં.
હાલે ભાઈ, આ કાર્ય, આ કાર્ય, આ કાર્ય, એમાં જાતા નહીં.
અર્જુનભાઈ, એની કસ્ટડી નથી, આની કસ્ટડી નથી, હું છૂટી ગયો છું.
ઊભા રહ્યો. આગળ જાઓ, ઉભા રહ્યો.
એક એક મિનિટ, એક મિનિટ બેન.
ના, સાંભળો, સાંભળો, અમારી વાત સાંભળો.
તમારો આરોપી છે.
હા, પણ
રિપોર્ટ દેવાનો
એક જાઓ, એક જાઓ, બધાયને જાઓ, પણ બધાયને નથી જાવું.
દિનેશભાઈ, થઈ જશે. અમે લઈ આવ્યા છીએ, અમે એટલે જ લઈ આવ્યા છીએ.
કાંઈ થયું ને એટલે તમારે જોજો. અમે આઈને ઝેર પીને અમને અમારી ખોટી રીતે હેરાન કરો છો. અમને રોટલા નથી ખાવા દેતા.
આ લોકો છે ને, આ લોકો ખોટા ગુના દાખલ કરે છે.
ખોટી રીતે હેરાન કરો છો મારા ભાઈને.
આ બધા પોલીસ વાળા
ખોટી રીતે હાવ હેરાન કરો છો.
મને બહુ
લેવા દેવા વગરના હેરાન કરો છો મારા ભાઈના, કારણ વગરના.
પ્રેસ વાળાને બોલાવો જલ્દી. આ બધા પોલીસ વાળા મળેલા છે અને હું જામીન ઉપર છૂટી ગયો છું, બરોબર છે?
બોલાવો છે. મારા ભાઈને ખોટે ખોટે હેરાન કર્યો છે.
દલિત દલિત નો સૈનિક છું. દલિત આવો સૈનિક એકવાર ગુમાવશો ને તમે તમારા ભાઈને, યાદ રાખજો, ગોંડલમાં કોઈ દી કોઈ તમને આવો પેદા થઈ નહીં થાય. આ લોકો માથે રહીને ગુજસી ટોક કરાવવા માંગે છે. એસપી એની સાથે છે, એસપી બધું હેન્ડલિંગ કરે છે. એસપી હિમકર એસપી રહ્યો ને સ્પેશિયલ આ બધું ગોઠવી રહ્યો છે. આ મને કાલના બધા મને ત્રણ દિવસથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખોટા જામીન લાયક ગુનામાં મને પકડી, એને એના ક્રાઇટેરિયામાં નો આવતો, નોટ વગર નોટિસે મને એને ગોંધી રાખ્યો છે અને જામીન ઉપર છોડી અને ગુજસી ટોકની તૈયારી, ખોટી ફરિયાદો વાં દાખલ કરે, વાં દાખલ કરે, નામ ખોલાવે છે. ઓલા પિયુષ રાદડિયાના બિચારાને બી ડિવિઝનમાં લઈ ગયા છે અત્યારે. અને આવો સૈનિક નહીં મળે. હું કોંગ્રેસના નેતાઓને કહું છું, વિધાનસભામાં અને રાજ્યપાલને કયો, ગોંડલમાં મિર્જાપુર કરતા પણ ખરાબ છે. અમારી જેવા લડવા વાળા તમને નહીં મળે, યાદ રાખજો. અમે એને અમારા લોહીમાં ને સૈનિક જેવું ખૂન છે, વીર અમે કહેવાય. અને જે દુષ્કર્મ કરવા વાળાને આ લોકો છે, ઓલો વીર કે છે, શેનો વીર? વીર તો અમે છીએ, અમારા સમાજનું ગૌરવ છે. અને મળદના દીકરાઓ તો તમારી સત્તા મૂકીને આવો, અમે તમારી અમે લડવા તૈયાર છીએ. આ આખું એસપી તંત્ર, એસપી ખુદ હેન્ડલ કરી રહ્યો છે બધું, હિમકર અને પોલીસ ખાતું એની નીચે આમ હાથ એ પીએ દરજાના માણસો
ભાઈ,
દબાઈ ગયું છે દબાઈ, એની નીચે દબાઈ ગયું છે પોલીસ ખાતું.
પગે લાગે છે કે ભાઈ સાહેબ, તમારું તમારું કાંઈ ન બગાડે.
દિનેશભાઈ, સારવાર સારવાર પેલા.
મીડિયામાં જાહેર કરો, શક્તિસિંહ ગોહિલને કઈ તમારો સૈનિક, શક્તિસિંહ ગોહિલ તમારો સૈનિક અત્યારે સપડાઈ ગયો છે.
દિનેશભાઈ, પેલા સારવાર સારવાર
તાત્કાલિક વિધાનસભામાં દિલ્હી સુધી વાત પહોંચાડો, આવા સૈનિક નહીં મળે. અને મેં કોંગ્રેસ માટે કામ કરીએ છીએ ને એટલે ટાર્ગેટ કરે છે. જુનાગઢના પ્રકરણમાં મેં હિંમતથી કામ કર્યું છે. રાજકુમાર જાટમાં મેં હિંમતથી કામ કર્યું. સીસીટીવી બહાર પાડો, સીસીટીવી બહાર પાડે એટલે હિમકરસિંહ ખુદ આરોપી ગણાઈ જાય, એટલે એને બચવા માટે મને આથી હાથીમાં લઈને દબાવવા માંગે છે.
ભાઈ દિનેશભાઈ, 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 સારવાર સારવાર
યાદ રાખજો. આ સાહેબ, મને લીવરમાં હોજો છે, બહુ દુખાવો પણ મને એને કોઈ જમવા નથી દીધું, હેરાન કરે છે.
કેટલા દિવસથી હેરાન કરે છે મારા ભાઈને, લેવા દેવા વગરના પૂરો રોટલો ખાવા દેતા નથી.
આપણો સમાજ સમાજ ક્યાં છે? નીંદર સમાજને જગાડો, દલિત સમાજને જગાડો. આવા સૈનિક નહીં મળે, મરી જાય પછી યાદ કરશો, મરી ગયા પછી. બરોબર છે? અન્યાય વ્યક્તિને ગોંડલ મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું, તમારા પેટમાં પાણી નથી હલતું, મરી જાવ સલાહ તો મને દવા પાઈ દો.
ભાઈ દિનેશભાઈ, સારવાર લઈ લ્યો પેલા.
અને નથી જીવવું, આવી જિંદગી હું જીવો નહીં હોય.
દિનેશભાઈ સાહેબ, દિનેશભાઈ, હા દિનેશભાઈ, સારવાર સારવાર સારવાર.
સમાજ માટે, મારા ઘર માટે મેં કાંઈ નથી કર્યું. આ લોકોની ચાપલુસી પકડીને
ભાઈ
મેં મારા ઘર માટે કાંઈ નથી કર્યું, સમાજ માટે લઈ જાઉં છું. અને આજે આવી હાલત, આ કોઈ આગળ આવતા નથી.
દિનેશભાઈ,
કોંગ્રેસના નેતાઓ ક્યાં છે?
વાત થઈ ગઈ, શક્તિસિંહ ફોન આવી ગયો, વાત થઈ ગઈ.
કોંગ્રેસના કોઈ જોડા તો નથી ક્યાંથી છું ને કેવી રીતે લડવું?
સારવાર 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 તો દિનેશભાઈ,
કાંઈ દાવો નહીં. કેમ લડવું? કેમ લડવું આ લોકોની સામે? મેં ગયા વખતે ઓબ્ઝર્વરને કીધું લીગલી અમને કંઈક સપોર્ટ કરો, બાકી અમારી જેવા સૈનિક નહીં મળે હવે કોઈ દિવસ. મારી નાખો, ગોળી મારી દો, બરાબર છે? જીવતા સાહેબ, ઇન્જેક્શન મારી દો, નથી જીવવું, આવું જીવન નથી જીવવું. ઓય માં, આહાહા, કેટલું લડવું આ લોકો હવે? સિસ્ટમ આખી લોકો ચલાવે છે યાર. તમામ નિર્દોષ લોકોને ખોટા ગુનામાં સંકળાયા છે. ગોંડલ બાર એસોસિએશન ને કઈ ભાઈ સાહેબ જાગો, હડતાલ કરો, બાર એસોસિએશન જાગો.
આહા. કોઈ માણસ એક કોઈ આ દુખાવો ઉપડ્યો છે. આખા ગુજરાતની તમામ અદાલતોને, તમામ એડવોકેટને કે હડતાલ કરો, કોર્ટ બધી બંધ કરી દો, ત્યારે આ લોકોને ખરા ખબર પડશે. તમામ કોર્ટ બંધ કરી દો, બરોબર છે? એક કાયદા નિષ્ણાંતને આવી રીતના હેરાન કરે અને કોઈ સપોર્ટ નથી કરતું. આહા. બાકી આ આ સાહેબ, જીવનમાં બહુ દુખે છે. આ, આ, અંદર અંદર દુખે છે અંદર. આ. તમે આની પેલા લખી દીધું છે ફાઇલ બેન ફાઇલ બતાવ ને. ખોટી વાત ન હોય એટલે ખોટું બોલતા આવડતું પણ નથી. રોજની પાંચસો રૂપિયાની એક ગોળી દઉં છું ડેઈલી જીવવા માટે. કોઈ બા, કોઈ બા. સાહેબ, થોડું થોડું ખોરે વાંચો. બે હવામાં દબાય છે, અંદરની સિસ્ટમ દબાય છે.
અને હોવડાવી દો કે હોવડાવી દો.
અહીંયા યુવાનો જાગો, આવો સૈનિક નહીં મળે તમને ભાઈ સાહેબ. કોઈ મીડિયામાં જાહેર કરો, ખોટા ગુના કરી અને આ ગુજસી ટોકમાં સો ટકા ફિટ કરવાના છે, બરોબર? હું તો નિષ્ણાંત છું, મને ખબર પડી જાય ચહેરા ઉપરથી આ હું તો ખોટું કરવા માંગે છે. કોણ બની ગજેરા, એના પેટનો બની ગજેરા. અમે તો કાયદાનું કામ કરીએ છીએ, કોઈ ગુનેગારને સપોર્ટ પણ ના કરીએ અને ડંકાની ચોટ ઉપર કાયદાનું કામ કરીએ છીએ. જાવ ને, ખુલ્લેઆમ ગુનેગારી કરે એને તો પકડો, હરામ ખોરો. એક ગુનેગારને પકડો, જાઓ કહેવાય હથકડી નાખવાની. સામાન્ય માણસો, આગેવાનોને પકડીને ડેમેજ કરો છો. સાહેબ, કાલે મારું બીપી બીપી બધું લોકઅપમાં પંખા બંધ કરી દીધા લોકોને. શ્વાસ નહોતો લેવાતો. હા. મોઢા ઉપર રૂમાલ રાખી અને પાણી નાખી એટલે તમારે ફેફસામાં પાણી વયું જાય. કોઈ મેડિકલમાં કાંઈ ન હાલે. નેપકીન રાખી દઈએ અને પછી માથે પાણી નાખીએ એટલે કાંઈ મેડિકલ ન આવે. આવી રીતના હેરાન કરે.
દિનેશભાઈ, હવે સારવાર પેલા લઈ લો દિનેશભાઈ.
નેપકીન નાખે માથે અને પાણી નાખે એટલે પાણી ફેફસામાં કરી દે છે. કોઈ મેડિકલમાં કઈ ના આવે. ઓલા બિચારાને ઓહ, ઓહ. છોકરાનું શું નામ છે? બીબી કરી ગઈ. પિયુષને નેપકીન રાખી અને પાણી પીવડાવ્યું, ફેફસામાં પાણી.
આઈ એમ બેક, લોકોના કામ કરવા પાછો આવ્યો.
વધશે તકલીફ, તું બોલમાં કાંઈક શાંત રહે ઘડીક.
અરે યાર, ન્યાયતંત્રે મને ન્યાય આપ્યો, હું પાછો આવ્યો તો પાછો ફિટ કર્યો.
તું હા ભર દવા લે.
ક્યાં જવું યાર?
બોલ મારે ઘડીક શાંત થઈ જાય તમને. એ ભાઈ, ઘડીક બધા વિખરાવતો નહીં, ઘડીક શાંત થઈ જાય.
ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે. રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે. આવા આના કરતા મજૂરી કરવી સારી યાર. હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે? હદ છે યાર, હદ છે.
રાજકોટથી રિફર કરાવવાનું કરો.
લીવરમાં હોજો છે.
અહીંયા અહીંયા શું થાય? રાજકોટ સિવિલ લે ભલે ને ટ્રાન્સફર કરી દે.
બે દિવસથી તો અનાજ ખાધું નથી,
હા, રાજકોટ સિવિલને ઓલું કરાવે.
બે દિવસથી અનાજ ખાધું નથી, ખાલી ફ્રૂટ ખાઉં છું. કોઈ માં ઓલા પિયુષ રાદડિયાને નેપકિન મોઢામાં રાખે અને પછી પાણી પીવડાવે, એટલે રિપોર્ટમાં કાંઈ ન આવે.
કોણ પીવરાવે?
હા, અહીંયા ગોંડલ તાલુકામાં બિચારાને હેરાન કર્યો છે પોલીસ વાળા.
કોણ પીવરાવે?
અરે કોઈ પરમાર કરીને આવ્યો છે સ્પેશિયલ પીઆઈ, હા, એ એને ઓડેદરા ડીવાયએસપી કેવા કેવા.
પીઆઈ પરમાર. હા હા.
અરે ભાઈ, રાતના પોલીસ આવે ને જાય, આવે ને જાય.
હમ
ડીવાયએસપી ઝાલાને ત્રણ વાર બોલાવ્યો, આમ ન જોવે.
અને તમને કેટલા તમને કેટલા વાગ્યાની મજા નહોતી અને કેટલા વાગે તમને લઈ આવ્યા એ બધું કહી દો.
હા,
અને કોણ કોણ અધિકારી હતા બધાના નામે કહી દો.
રાત્રે હું મારા ક્લાયન્ટને મળવા ગયો ને, મારા ક્લાયન્ટને મળવા ગયો મારા ક્લાયન્ટને મળવા ગયો તો સીધો મને એરેસ્ટ કરી લીધો ત્યાં ને ત્યાં, ગેરકાયદેસર એરેસ્ટ કર્યો મને.
હમ હમ કોણે એરેસ્ટ કર્યા તમને?
અરે પીઆઈ પરમારે આ ગેરકાયદેસર એરેસ્ટ કરી અને આખી રાત લોકઅપમાં મને પરેશાન કર્યો.
પીઆઈ પરમારે. અને પીઆઈ પિયુષ રાદડિયાને શું કરે?
પિયુષ રાદડિયાને નેપકિન માથે રાખી અને પાણી પીવરાવતા હતા, એનું મેડિકલ ન આવે બિચારા આગળ એવડો ટોર્ચર કર્યો.
હા.
મને તો ટોર્ચર ન કરી એટલે મને માનસિક ત્રાસ આપ્યો.
હમ
લોકઅપમાં રાખે, કોઈને મળવા ન દે અને બહુ ત્રાસ કર્યો.
હમ
સામાન્ય ગુનામાં નોટિસ પણ નહીં. હું મારા ક્લાયન્ટને મળવા ગયો અને
મળવા આવે ને બે આડી
હમ
મને લોકઅપમાં રાખી દીધો. આખી રાત માનસિક ત્રાસ. વાંથી છોડાવે, બી ડિવિઝનમાં લઈ જાય, સી ડિવિઝનમાં લઈ જાય, એ
માનવ એનપી ને અવાજ મારી લે, એનપી ને અવાજ માર, એનપી એનપી
હમ
ડિવિઝનમાં, તાલુકામાં લઈ જાય.
ન્યૂઝ સફેદ લુગડા વાળા.
એટલે ભાઈ સાહેબ, મેં હું ગુનો કર્યો છે? હા, બની ગજેરા મારે હું લેવા દેવા?
તમને તમને આ બે દિવસ શું કર્યું?
હે?
બે દિવસ શું કર્યું તમને?
અરે કોઈ વિડીયો વાયરલ બની ગજેરાએ કર્યો છે, એને હું એકવાર છોડાવવા ગયો જેતપુર ક્લાયન્ટના હસ્તે, બાકી મેં કોઈ દી એને ફોને નથી કર્યો.
હા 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 હમ હા
ભાઈ તમે કીધું સીડીઆર કઢાવીને જોઈ ગયો તોય ગમે એમાં સંડોવી દે અને માનસિક ત્રાસ આપે અને ગુનામાં ગુનેગાર બનાવે અને શ્યોર કોઈ મોટા ગુનામાં ફસાવાની તૈયારી હાલી રહી છે, કોઈને મળવા ન દે.
હમ હેરાન શું કર્યા તમને બે દિવસ? હા હમ હમ હા
જે ગુનામાં ગિરફ્તાર કરવા ન જોઈએ એવા ગુનામાં ગિરફ્તાર કરીને ચોવીસ ચોવીસ કલાક લોકઅપમાં રાખે.
હમ
એટલે અમે તો એડવોકેટ છીએ, બાર એસોસિએશને વિરોધ કર્યો તોય હુંડીપટ પોલીસ એની સિસ્ટમ હલાવે છે, ગેરકાયદેસર સિસ્ટમ હલાવી.
હમ હમ
જો અમારી જેવા સૈનિકો, તાકાતવાળા સૈનિકોને હેરાન કરે તો સામાન્ય માણસોનો ક્લાસ નથી.
હમ હમ હમ
આ સિસ્ટમ હવે આતંકવાદી એના કરતાં પણ ખરાબ થઈ ગઈ છે.
હમ.
પણ છે હું એડવોકેટ દરજે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાંક. મેં કોઈ દિવસ ફોનમાં વાત કરેલ નથી એની હારે. સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે, છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઊભી કરી ગુનામાં સંડોવે, અને એ પણ એવા ગુના કે સાત વર્ષથી નીચેની જોગવાઈ અંદર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પેલા આપવી અને નોટિસ આપ્યા પછી ખુલાસો આવે અને ન આવે તો પછીની ધરપકડ કરવી. તમામનું ઉલ્લંઘન કરી અને પોલીસે ગેરકાયદેસર સામાન્ય ગુનાઓ જેમાં પકડવાની છૂટ નથી એવા ગુનાઓમાં ચોવીસ ચોવીસ કલાક રાખીને માનસિક ત્રાસ આપે છે. બી ડિવિઝનની અંદર મારો એક મિત્ર અને ક્લાયન્ટ એને પણ આ ગુનામાં સંડોવાયો છે, પિયુષ રાદડિયા, બી ડિવિઝનમાં લઈ ગયા છે. આવું બધું જોતા મને સ્પષ્ટપણે થયું કે હજી આવા ગુના દાખલ કરશે અને અધિકારીઓ બિચારા પગે લાગે, અમારું કાંઈ નહીં ચાલે. આ બધું એસપી થકી ચાલી રહ્યું છે અને એસપી ખુદ રાજકુમાર જાટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે. જયરાજસિંહ અને ગણેશના જે ડખાના માર માર્યો તે સીસીટીવી જે જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે. હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે. આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે, પરંતુ મેં હું કોંગ્રેસનો સૈનિક છું, બધું ઉજાગર થશે. મારી પાસે હું ગોંડલ મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું, આગેવાન છું, એડવોકેટ છું. હું બધું ઉજાગર કરીશ. મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા, અને હજી પણ મારી સેફટી નથી. મને શક્તિસિંહ ગોહિલને બે હાથ જોડીને વિનંતી, વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એના પણ વિનંતી કે મને પ્રોટેક્શન અપાવે. આ લોકો ખોટા ગુનામાં હાઈકોર્ટની અંદર મારી પિટિશન દાખલ કરાવે. હમણાં દિલ્હીથી અમારા ઓબ્ઝર્વર આવ્યા હતા ત્યારે મેં આજ મારી ચર્ચા કરી હતી, અમારી સેફટી નથી. સવારે ઉઠવો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો, અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસ કામ કરવું?
કોઈ જોડાતું નથી, ક્યાંથી જોડાય? અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ. અમે સંગઠન કેમ ઊભું કરીએ? કોંગ્રેસનું કામ કેમ કરીએ? લોકોનું કામ કેમ કરીએ? રોજ નવા ગુનામાં ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે. એકલા હાથે કેટલું લડવું આની સામે? આ બે બાપ દીકરો તો પાકિસ્તાનના ગુંડાઓ કરતા પણ ખરાબ છે. અરે યાર, એન્કાઉન્ટર કરાવી દો ને, મારી નાખો, નથી જીવવું અમારે. જુનાગઢ પ્રકરણમાં જે થયું એમાં એડવોકેટ તરીકે તાકાતથી અમે રહ્યા, એનું પરિણામ છે. રાજકુમારમાં ન્યાય અપાવવામાં ભેગા રહ્યા, એનું પરિણામ છે. શું કરવું? હું તો મારા પરિવાર પણ મારાથી અલગ પડવા માંડ્યો છે. ગાંડો કે છે કે શું ઘરે બેસીને લોકો દાંત કાઢે છે. આવા આના કરતા મજૂરી કરવી સારી યાર. હવે નથી લડવું. હું તો આ બધું છોડીને સંન્યાસ લેવા માંગુ છું. કેમ લડવું આ લોકો સામે?